જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદીનું જળસ્તર વધતા તંત્ર દ્વારા સ્થળાંતરની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચના જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદીના જળસ્તર વધી રહ્યા છે. ઢાઢર નદી ભયજનક સપાટી પાસે પહોંચી છે, ત્યારે જંબુસરના માંગડાદ ગામ ખાતેથી તંત્ર દ્વારા બસો અડતાલીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિતના અધિકારીઓએ ગામમાં પહોંચી ગામના બસો અડતાલીસ જેટલા લોકોને રાહી કંપની ખાતે ખસેડ્યા હતા, જ્યાં તેઓ માટે જમવા અને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઢાઢર નદીનું પાણી નદી કિનારાના વિસ્તારોમાં પ્રવેશતા તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. નદી તેની ભયજનક સપાટી વટાવે તો જંબુસરના ખાનપુર, મગણાદ, બોજાદરા, મહાપુરા, કુંઢળ, વહેલમ અને વાલચંદનગર સહિતના વિસ્તારની અસર થવાની શક્યતાના પગલે તંત્ર દ્વારા સુરક્ષા અને સલામતીના પગલાં લેવામાં આવ્યા છે.
અહીંયા બધે બધા આખા વિસ્તારમાં પાણી ઘૂસી પાણી આવી ગયેલા છે અને બધા ઘ- મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે. તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની જમવાની સુવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે.
આજરોજ જંબુસર તાલુકામાં આપણે મગણાદ ગામે ઢાઢર નદીનું પાણી એકસો એક ફૂટે કે પહોંચી ગયું છે. તો એના કારણે આ આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો, એક અંબાજી મંદિર, નવી નગરી અને ખોલ વિસ્તારમાં પાણી કે લોકોના ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને એના કારણે સર આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે ફરજ પડી છે. તો એના ભાગરૂપે આજે રાહી કેમિકલ કંપનીમાં બસો ને અડતાલીસ લોકોનું સ્થળાંતર કર્યું છે.